રાધનપુર નાયબ કલેક્ટર કચેરી ખાતે પાટણ જિલ્લા આહિર સમાજે આપ્યું આવેદનપત્ર હીરાભાઈ જોટવાની કોઈપણ બાબતની સંડોવણી ના હોવા છતાં પ્રભાસ પાટણ પોલીસ સ્ટેશનની સ્ટેશન ડાયરીમાં પૂછપરછ કરવાના બહાને કરી અટકાયત ગુજરાત આહિર સમાજના અગ્રણી હીરાભાઈ જોટવાને ભરૂચ પોલીસ દ્વારા ખોટી રીતે કરવામાં આવી છે અટકાયત રાધનપુર ખાતે આહિર સમાજના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને આવેદનપત્ર આપ્યું હતું અને સાચો ન્યાય આપવા માગણી પણ કરી હતી આ પ્રસંગે ભચાભાઈ આહિર અને હરદાસભાઈ આહિર અને વીરાભાઈ આહિર તેમજ ભારૂભાઈ આહિર અને રામાભાઈ આહિર સમાજના અન્ય અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને ન્યાય આપવાની માગણી સાથે રાધનપુર સેવા સદન ખાતે નાયબ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યો રિપોર્ટર ભરત સથવારા પાટણ ગુજરાત આહીર સમાજના અગ્રણી અને દરેક સમાજના ગુજરાતના જે દરેક સમાજ હોય શોષિત ગરીબ વંચિત સમાજ હોય એને હરમેશ જે માણસ ઉપયોગી થયા છે એવા ભામાસા હીરાભાઈ જોટવા સાહેબની ખોટી રીતે રાજકીય કિનાખોરી રાખીને સરકારે જે અટકાયતના બહાને જે ધરપકડ કરી છે અને જે એમને બતાવ્યું છે કે ભાઈ આ મનરેગાનામાં કૌભાંડમાં આ રીતે એમની સંદોવણી છે કોઈપણ એજન્સીના સપ્લાયર તરીકે કે એમના ઓનર તરીકે પ્રોપ્રાયટર તરીકે ક્યાંય હીરાભાઈ જોટવાનું કે એમના પરિવારનું કોઈ નામ નથી ત્રણ વર્ષ જૂની ફરિયાદ છે અને ક્યાંય પણ મટિરિયલ સપ્લાયમાં એનો કોઈ રીતે ડાયરેક્ટ કે ઇનડાયરેક્ટ રીતે સીધી રીતે કે આડતરી રીતે પણ જાતની એમાં સંડોવણી નથી તેમ છતાં પણ સરકારે પોતાની જે પોતાના આગેવાનો પોતાના મંત્રીશ્રીઓનું જે નામ આમાં આવતું હતું અને એના કારણે બેલેન્સ કરવા માટે થઈ અને હીરાભાઈ જોટવા જેવા પ્રતિષ્ઠિત માણસને જ્યારે આમાં જોડવામાં આવ્યા છે ત્યારે સમગ્ર ગુજરાતનો આહિર સમાજ આ ઘટનાને વખોડે છે અને તેમણે સમગ્ર ગુજરાતમાં કલેક્ટરશ્રી નાયબ કલેકટરશ્રી મામલતદારશ્રીને આવેદનપત્ર આપવાના કાર્યક્રમો કર્યા છે અને હજુ પણ જો આ બાબતે સરકાર ગંભીરતાથી નહીં વિચારે તટસ્થને યોગ્ય ન્યાયિક તપાસ કરીને જો હીરાભાઈ બાબતમાં જો સરકાર નહીં વિચારે તો સમગ્ર ગુજરાતનો આહીર સમાજ કાર્યક્રમો કરશે સભાઓ કરશે અને આગળ ભયા છે આહિર સમાજ આજે રાધનપુર પ્રાંત કચેરીની અંદર આવેદનપત્ર આપ્યું છે આખા ગુજરાતની અંદર એક આહિર સમાજ દરેક જિલ્લે જિલ્લે તાલુકે તાલુકે આવેદનપત્ર આપી રહ્યો છે ત્યારે હીરાભાઈ જોટવા એટલે આહિર સમાજનું એક હીર કહેવાય એવા માણસને ખોટી રીતે સરકારે કાવા દાવા કરી અને એને જેલમાં અંદર કર્યા છે તો સરકાર શ્રીને અમારી વિનંતી છે કે તાત્કાલિક હીરાભાઈ જોટવાને છોડવામાં આપે અને એમને ન્યાય મળે જો ન્યાય નહીં મળે તો આહીર સમાજ ગુજરાતની અંદર ગામડે ગામડે જ્યાં જરૂર પડશે ત્યાં કાર્યક્રમો આપશે રસ્તા ઉપર ઉતરશું અને આવનારા દિવસોની અંદર હીરાભાઈના પડખે આહીર હિર સમાજ ઊભો છે અને કાયમી ઊભો રહેશે જય હિન્દ જય ભારત